હેલો, નમસ્કાર. EasyEducationGujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. મિત્રો, આજે જોઈશું આપણે ધોરણ 5 પ્રથમ સત્ર સ્વ અધ્યયન પોથી, જેમાં ગુજરાતી વિષયમાં આપેલું છે ચાલો યાદ કરીએ. એના આપણે અગાઉમાં ત્રણ ભાગનું સોલ્યુશન જોયું. પ્રથમ ભાગ, ભાગ 1, ભાગ 2, ભાગ 3. આજે આપણે ચોથો ભાગ જોઈશું. ત્રીજા ભાગમાં આપણે પેજ નંબર 24 સુધી સોલ્યુશન કર્યું હતું. હવે પેજ નંબર 25, સ્વાધ્યાયપોથીમાં પેજ નંબર 25થી આપણે સોલ્યુશન કરીશું. તો અહીંયા મિત્રો, પેજ નંબર 25 ઉપર પ્રથમ મહાવરો આપ્યો છે કે નીચેના શબ્દોમાં ખૂટતો અક્ષર લખી અર્થપૂર્ણ શબ્દ બનાવો. તો અહીંયા ઉદાહરણ આપ્યું છે કે એક શબ્દ આગળ છે, એની અંદર પ્રથમ અક્ષર લખવાનો છે અને બીજા બે અક્ષરો દ ડું છે, તો પા લગાવતા પાંદડું થયું. એમાં પહેલામાં પરિવાર ર મૂકવાનો છે, બીજામાં ના મૂકવાનું છે, નાળિયેર થશે, ત્રીજામાં વ મૂકવાનું છે, વરસાદ થશે, ચોથામાં ત મૂકવાથી તકલીફ શબ્દ થશે, પાંચમામાં છેલ્લે યો મૂકવાથી પડછાયો, છઠ્ઠું શાકભાજી જી મૂકવાનું છે, સાતમામાં દરવાજો જો અક્ષર મૂકવાનો છે, આઠમામાં ખ મૂકવાથી અખબાર શબ્દ બનશે, નવમામાં જા મૂકવાથી જામફળ શબ્દ બનશે, દસમામાં તા મૂકવાથી સીતાફળ શબ્દ બનશે. આમાં ખૂટતા અક્ષરો લખી અને અર્થપૂર્ણ, જેનો અર્થ નીકળે એવા શબ્દો બનાવવાના છે. મહાવરો 2, ઉપરના શબ્દોનો વાક્ય પ્રયોગ કરી વાક્ય લખો. હવે જે આપણે ઉપર શબ્દો છે 10, એના 10 વાક્યો બનાવશો આવી રીતે કે પહેલું વાક્ય, અમારો પરિવાર સુખી પરિવાર છે. બીજું, અમે નાળિયેરનું પાણી પીધું. ત્રીજું, ગઈકાલે વરસાદ આવ્યો હતો. ચોથું, શાળાએ આવતા રસ્તામાં તકલીફ પડી. પાંચમું, અંધારામાં પડછાયો દેખાતો નથી. છઠ્ઠું, મારા ખેતરમાં શાકભાજીના વેલા છે. સાતમું, શાળાનો દરવાજો ખુલ્લો રહે છે. આ રીતે વાક્યો બનાવવાના છે. આઠમું, આચાર્ય સાહેબ દરરોજ પ્રાર્થનામાં અખબાર વાંચે છે. અખબાર એટલે કે ન્યૂઝપેપર, છાપું. નવમું, મેં જામફળ ખાધું. દસમું, મારા મિત્રે મને સીતાફળ આપ્યું. આ રીતે આપણે વાક્યો લખવાના છે. હવે મહાવરો 3, નીચે આપેલા બગીચો, ગામ અને શાળા સાથે જોડાયેલા શબ્દો લખી તેનો વાક્ય પ્રયોગ કરો. જેમ કે બગીચો માટે શબ્દો આપેલા છે કે ઝાડ, ફૂલ, છોડ, ઘાસ વગેરે. એ રીતે ગામ માટે લખી શકીએ કે મંદિર, ઘર, શાળા, ગ્રામ પંચાયત, બસ સ્ટેશન. આના સિવાય પણ ઘણા બધા શબ્દો લખી શકીએ. શાળા તો શિક્ષક, વિદ્યાર્થી, વર્ગખંડ, મેદાન, પુસ્તક, ચોક, ડસ્ટર, બગીચો, રમતના સાધનો, આ શબ્દો આપણે લખી શકીએ, આના સિવાય પણ વધારે લખી શકીએ. તો અહીંયા મહાવરો 4 છે, કોણ છે તે શોધો, તેના વિશે એક વાક્ય લખવાનું છે. તો અહીંયા 4 અક્ષરનું એક નામ, નામના છેલ્લા 2 અક્ષર ત અને ર, ત્રીજા અને પહેલા અક્ષરથી બને ક, ત અને ર, તો એ કોણ હશે? તો જવાબ આવશે કબૂતર. આ ઉદાહરણ આપ્યું છે અને વાક્ય બનાવ્યું છે કે કબૂતરને ઉડતા જોવાની મજા પડી. બરાબર, એ રીતે અહીંયા આપણે પ્રથમ લખવાનું 4 અક્ષરનું એક નામ, તેના ત્રીજા, બીજા અને પહેલા અક્ષરથી બને ચ ર ક, ચોથા અને પહેલા અક્ષરથી બને લોક, તો એ કોણ હશે? તો જવાબ થશે કરચલો. વાક્ય લખીએ કે દરિયામાં કરચલો જોવા મળે છે. એ રીતે બીજું કે પાંચ અક્ષરનું એક નામ, પહેલા 2 અક્ષરથી બને કાન, ત્રીજા અને પાંચમા અક્ષરથી બને ખરો, ચોથો અક્ષર માથામાં પડે તો ખંજવાળ આવે તો ચૂ, તો એ કોણ હશે? તો જવાબ થશે કાન ખજૂરો. વાક્ય બનાવીએ કે કાન ખજૂરાને ઘણા પગ હોય છે. 4 અક્ષર પાંચ, ત્રીજું જોઈએ કે 4 અક્ષરનું એનું નામ, નામના પહેલા 2 અક્ષર છે કરો, પહેલા અને છેલ્લા અક્ષરથી બને કયો, ત્રીજા અક્ષર તમે ધારશો તો બનશે 8 પગવાળા જંતુનું નામ, તો એ જંતુનું નામ બનશે કરોળિયો. વાક્ય બનાવીશું, ઘરમાં કરોળિયાનું ઝાડું હતું. આ રીતે આપણે લખવાનું છે. ચોથું છે 4 અક્ષરનું એનું નામ, પહેલા અને બીજા અક્ષરથી બને દર, પહેલા અને ચોથા અક્ષરથી બને દડો, પહેલા 3 અક્ષરથી બને છે કારીગર, એટલે કારીગર દરજી, તો એ કોણ હશે? તો 4 અક્ષરનું નામ થશે દરજીડો. વાક્ય, દરજીડો પાંદડા સીવીને માળો બનાવે છે. આ રીતે લખવાનું છે. હવે મહાવરો 5, શબ્દ શોધો, વાક્ય બનાવો. અહીંયા ક્રમ આપ્યા છે 1, 2, 3થી 20 સુધી અને નીચે ક્રમની નીચે અક્ષરો આપ્યા છે. તો અહીંયા બીજા અને છઠ્ઠા અક્ષરથી બનતો શબ્દ, તો બીજા અને છઠ્ઠાથી બનશે વડ. 12, 18 અને 14થી બનતો શબ્દ તો વેતર. છઠ્ઠા, 15મા અને નવમા અક્ષરથી બનતો શબ્દ તો ડણક. આ રીતે શબ્દો બનાવવાના છે. મિત્રો, EasyEducation ચેનલને સબસ્ક્રાઈબ કરીએ. 14 અને 15મા અક્ષરથી બનતો શબ્દ રણ. 7, 8, 9 અને 10મા અક્ષરથી બનતો શબ્દ તો સાયકલ. આ રીતે આપણે લખવાનું છે, શબ્દો બનાવવાના છે. મહાવરો 6, કૌંસમાં પ્રાણીઓના નામ આપ્યા છે, ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. કૌંસમાં ગધેડું, બળદ, હાથી, ગાય, ચકલી, ઊંટ વગેરે આપ્યા છે. ઉદાહરણ આપ્યું છે કે ઘણા સમયથી ગાય આપણો આપણી મિત્ર રહી છે. ઘણા સમયથી હાથી આપણો મિત્ર રહ્યો છે. તો અહીંયા પેલો બનાવી શકીએ, ગધેડું ઉકરડા ઉપર જોવા મળે છે, ચકલી વૃક્ષ પર જોવા મળે છે, બળદ ખેતીકામમાં ઉપયોગી છે, ઊંટ એ રણમાં ઉપયોગી છે. આવી રીતે બીજું. ત્રીજું બનાવીએ, ગાય પાલતુ પ્રાણી છે, હાથી જંગલી પ્રાણી છે. આ રીતે ત્રણેય શબ્દો ઉપરથી વાક્યો બબે લખવાના છે. મહાવરો 7, વાક્યો આડાઅવળા થઈ ગયા છે તેને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો. તો પેલું વાક્ય છે એમાં આડાઅવળા થઈ ગયા કે રમવામાં બિલાડી મને બીક જોડે છે લાગે. બિલાડી જો, તો વાક્ય સીધું બનાવી શકીએ કે બિલાડી જોડે રમવામાં મને બીક લાગે છે. બીજું, રમકડા મારા સંતાડી તમે દીધા. તો આડાઅવળા શબ્દો છે, તો આપણે વાક્ય બનાવીએ કે તમે મારા રમકડા સંતાડી દીધા દીધા. ત્રીજું, તમે માટે બજારમાંથી શું મારા લાવ્યા? તો બનાવી શકીએ કે તમે મારા માટે બજારમાંથી શું લાવ્યા? પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન લખવાનું છે. મજા પડી લંગડી મને રમવાની તો વાક્ય બનાવીએ, મને લંગડી રમવાની તો મજા પડી. ભણે મિતાંશ છે મૈત્રી પાંચમા અને ધોરણમાં, તો એનું વાક્ય બનશે મિતાંશ અને મૈત્રી પાંચમા ધોરણમાં ભણે છે. આ રીતે વાક્ય લખવાના છે. આડાઅવળા શબ્દો આપેલા હતા. હવે આગળ જોઈએ તો મહાવરો એક, ઉદાહરણ મુજબ શબ્દો બનાવીને લખો. ઉદાહરણ છે કે ખૂબ ઉજળું તો ઉજળું ઉજળું. અહીંયા દ્વિરુક્ત શબ્દો આપેલા છે. દ્વિરુક્ત એટલે બે વખત બોલાયેલા, ઉક્ત એટલે બોલવું, દ્વિ એટલે બે, બે વખત બોલાય. ખૂબ લાંબી તો લાંબી લાંબી, ઘણું વહાલું તો વહાલું વહાલું, ઘણા ભીના તો ભીના ભીના, ભારે હરખથી તો હરખાતા હરખાતા, વધારે સરસ તો સરસ સરસ, એકદમ નવો નવો નવો, અતિશય રૂપાળું રૂપાળું રૂપાળું, ખૂબ ઠંડુ તો ઠંડુ ઠંડુ, એકદમ ચોખ્ખું તો ચોખ્ખું ચોખ્ખું, ખૂબ લીલું તો લીલું લીલું. આમાં એના જ એક જ જેવા બે શબ્દો, દ્વિરુક્ત શબ્દો વચ્ચે યોજક ચિહ્ન મૂકવાનું છે. મહાવરો 2, ઉદાહરણ મુજબ શબ્દો બનાવીને લખો. ઉદાહરણ છે દાંત તો દંતોડિયું. એ તો પ્રથમ શબ્દ છે વાત તો વાતોડિયું, બીજું છે સાત તો સાતોડિયું, ત્રીજું તારો શબ્દ છે તો તારોડિયું, ચોથું દોઢ તો દોઢિયું, પાંચમું ધુમાડો તો ધુમાડિયું. આ રીતે આપણે શબ્દો બનાવવાના છે. મહાવરો 3, નીચે આપેલ શબ્દો ઝડપથી બોલો એવા બીજા શબ્દો લખો.
હવે ઝડપથી અહીંયા ત્રણ વાક્યો આપ્યા છે. તબડક તબડક તબાક તબડક. બીજું છે ઢીસુમ ઢીસ ઢીસ ઢીસુમ. ત્રીજું છે દડ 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 દડાક દડ દડ. તો આવી રીતે આપણે વાક્યો લખી શકીએ. આના સિવાય પણ વાક્ય તમે પણ આપણે જાતે બનાવી શકીએ કે દડબડ દડબડ દોડતે હૈ, કાચો પાપડ પાકો પાપડ. ત્રીજું ટમ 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 ટમા ટમ. આ રીતે વાક્યો બનાવી શકીએ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરીએ, વિડીયોને લાઇક કરીએ, બીજા વિદ્યાર્થી મિત્રોને શેર કરીએ.